શ્રીમતિ એસ ડી વ્યાસ હાઈસ્કૂલ ટાકાટુકા ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી તથા એપિડેમિક મેડિકલ ઓફિસર શ્રી અરવલ્લીના માર્ગદર્શન તેમજ માનનીય તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ ડોક્ટર વીસી ખરાડી ભિલોડાની રાહબરી હેઠળ શ્રીમતિ એસ ડી વ્યાસ હાઈસ્કૂલ ટાકાટુકા ખાતે તમાકુ નિયંત્રણ જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આચાર્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળા પરિવાર તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા આરોગ્ય કચેરી ભિલોડાના સંજયભાઈ બારોટ, તાલુકા આઈઈસીઓએ તંબાકુ તેમજ તેના સેવનથી થતી મુશ્કેલીઓ, શારીરિક નુકસાન, કેન્સર જેવા રોગો વગેરે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સાથે જ અન્ય આરોગ્ય કાર્યક્રમો વિશે પણ જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા બાળ સુરક્ષા કાઉન્સેલર અલ્પેશભાઈ સિંબલિયા પણ હાજર રહ્યા હતા, જેમણે બાળ લગ્ન, પોક્સો એક્ટ તથા બાળ સુરક્ષા યોજના તેમજ સમાજ સુરક્ષા યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. અંતમાં સૌએ સંકલ્પ લીધો હતો કે તમાકુ તથા તેની બનાવટોનું સેવન તેમજ અન્ય વ્યસનોથી પોતે, પરિવાર તથા રાષ્ટ્રને બચાવવા પ્રયત્ન કરીશું. આ પ્રકારની માહિતી એસબીસીસી ટીમ ભિલોડાએ આપી હતી. Report by Mehul Patel, Aravalli.